ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ પલાસ સામે એસપીમાં લેખિત રજૂઆત. બોક્સ આ પૈસા તારે નહીં, મારે ઉઘરાવવાના છે, રેણુકાનો આક્ષેપ. બોક્સ ગઢડા શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, જેનો વિડીયો સામે આવ્યો છે. જીગરભાઈ રજૂઆત કરતા બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશનના પીઆઈ વિરુદ્ધ એક ગંભીર મામલો પ્રકાશમાં આવ્યો છે. જીગરભાઈ રેણુકાએ બોટાદના એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે ગત 3 સપ્ટેમ્બર 2025ના રોજ ગઢડામાં જળજીની અગિયારસનો મેળો યોજાયો હતો. મેળામાં રોજગાર માટે જીગરભાઈએ નાની દુકાન ખોલી હતી, ત્યારે પીઆઈ સાહેબ ત્યાં આવ્યા અને એમને પૂછ્યું કે તું શેના પૈસા ઉઘરાવે છે? જીગરભાઈએ જણાવ્યું કે તેઓએ પાર્કિંગ ભાડે લીધું છે અને નિયમ મુજબ કાર્ય કરી રહ્યા છે. પરંતુ પીઆઈ સાહેબે તેમને ધમકી આપતા કહ્યું કે આ પૈસા તારે નહીં, અમારે ઉઘરાવવાના છે. સાથે સાથે તેમને ખોટા ગુનામાં ફસાવવાની, ખોટા આરોપો મૂકવાની અને દુકાન બંધ કરાવી દેવાની પણ ધમકી આપી. પરિણામે હાલ તેમની દુકાન બંધ થઈ ગઈ છે, જેનાથી રોજીરોટીનું મોટું નુકસાન થયું છે. જીગરભાઈએ આ તમામ મુદ્દાઓ અંગે બોટાદ એસપી સાહેબને લેખિત રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આથી તેઓ અત્યંત ચિંતામાં છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દારૂના ગેરકાયદે વ્યવહાર અને હપ્તા લેવામાં આવતા હોવાનો ખુલાસો થતો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ વિડીયો પીઆઈ સામેના આક્ષેપોને વધુ ગંભીર બનાવે છે. ગઢડાની આ ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં પણ ચર્ચાનો વિષય ઊભો કર્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે જો પોલીસ તંત્રમાં જ આ પ્રકારની ગેરરીતિઓ ચાલે તો સામાન્ય નાગરિકો ન્યાય માટે ક્યાં જાશે? હવે જોવાનું રહેશે કે બોટાદ એસપી સાહેબ આ મામલે કઈ રીતે ઝડપી કાર્યવાહી કરે છે અને પીડિતને ન્યાય અપાવે છે. જયદેવ વી મંડેર.
તમારો પરિચય?
મારું નામ રેણુકા જીગર રમેશભાઈ છે. હું આ ગઢડાનો રહેવાસી છું અને હું એક અહીંયા હોટલ ચલાવતો હતો પહેલાં.
હવે જીગરભાઈ, તમે કંઈક એસપી સાહેબને રજૂઆત કરી છે, અરજી કરી છે, તો શું છે વિગત?
માં એવું છે કે ગત તારીખ 3/9/2025ના રોજ અમારે અહીંયા જલજીની અગિયારસનો મેળો ભરાય છે, ત્યારે મેં મારા રોજીરોટી માટે અહીંયા દુકાન ખોલી હતી હોટલ નાની એવી, અને પાર્કિંગ રાખેલું હતું મેળાના દિવસે. એટલે ત્યાર સમયે અમારે અહીંયા ગઢડા પીઆઈ પલાસ સાહેબ છે, જે અમોની પાસે આવીને અમોને એમ કહેલ કે તું શેના પૈસા ઉઘરાવે છે એમ કહીને અમે એમ કીધું કે અમે આ પાર્કિંગ ભાડે રાખેલું છે તો અમે આ પૈસા ઉઘરાવીએ છીએ એનું. તો મને ધાક ધમકી આપીને એમ કીધું કે અમારે પૈસા અમારે ઉઘરાવાના છે, તારે નથી લેવાના, એમ કરીને મને ગુનામાં સંડોવાયેલ દેવાની અને મારી ઉપર ખોટા કેસ કરવાની આરોપો નાખીને એવી રીતે મને ધાક ધમકી આપી અને તારી દુકાન બંધ કરાવી દઈશ અને તને ચલાવવા નહીં દઉં એ બધી ધાક ધમકી આપીને મને એ કેસોથી ઓલું કરાવીને મને મારી દુકાન બંધ કરાવી છે પલાસ સાહેબે.
અને જીગરભાઈ, આ અંગે તમે કોને રજૂઆત કરી?
આ અંગે મેં બોટાદ એસપી સાહેબને અરજી કરેલી છે.
હજી કોઈ તમને પ્રત્યુત્તર મળ્યો છે કે?
ના ના, હજી સુધીમાં કોઈ મને પ્રતિનિધિ મળ્યો નથી.
હાલ જીગરભાઈ, કંઈક ગઢડામાં દારૂનો વિડીયો વાયરલ થયો છે.
હા, એ મારામાં છે વોટ્સઅપમાં, જેમાં પલાસ સાહેબનું નામે પણ બોલે છે કે દારૂની જે હેરાફેરી થાય છે અને જે દારૂ અમાવા આવે છે એ લોકો પણ કહે છે કે પલાસ સાહેબને અમે હપ્તો આપીએ છીએ એમ.
અને જીગરભાઈ, તમે એવું માનશો કે ખરેખર દારૂ ગઢડામાં વેચાય છે?
હા, ખરેખર ખુલ્લે આમ દારૂ વેચાય છે અને જે હપ્તાથી બધું ભરણ પોષણ બધું ચાલુ છે પોલીસવાળાને.
તો આગામી સમયમાં તમને એસપી સાહેબ જવાબ માટે બોલાવશે તો તમે ત્યાં રજૂઆત કરશો આ અંગે?
હા, હું ચોક્કસથી રજૂઆત કરીશ એસપી સાહેબને જે હશે.